બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટર પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસથી ધક્કા ખાય છે, કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ કરીએ છીએ.
દરરોજ કરો.
ત્રેસઠ ત્રેસઠ
સરકાર સરકારને તમે કહો ભાઈ, અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો. સર, જો જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે, બરાબર છે?
આપણે અહીંયા ચાલુ જ છે,
સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે, તેને KYC કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
આધાર કાર્ડ આપણે જ આપ્યા છે, સરકારને કહો આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે?
નાની સંભાળી નાની સંભાળી, ધુમખલ, આઈસીડીએસ ચાર પાંચ જગ્યાએ ચાલે છે.
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસ માં બે ચાલે છે ને એક અહીંયા, ત્રણ.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલ માં કેમ નથી ચાલતું? ભાઈ, તમારી જવાબદારી નથી?
એ બી એને પૂછ્યું છે, પણ એ લોકો પાસે ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. તો કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા, ચાલો ઉપર લખી દઉં.
આ લોકો બે બે વાગ્યાથી આવેલા છે. કેટલા જણ બે વાગ્યાથી છે ભાઈ? આ બે વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ લખી દઉં છું.
હું આજે લખી દઉં તમને ત્રણ મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
આગળ આગળ બી લખેલું જ છે,
પ્રાંત પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે.
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી, આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરખા કરો.
આગળ આપણે આગળ સંકલનમાં જયારે ચર્ચા થઈ ત્યારે જ લખી દીધેલું.
પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ. ચાર વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
અને એમાં શું છે, ઓપરેટર ઓપરેટર જ નથી.
ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર, મેં મૂકવા આવીશ.
હાસી કરણી આલ ગણપત હિરલાનો વેપારી અલા હિરલાનો વેપારી.